મોટાભાગના વિદ્યાર્થીઓને ગણિત વિષય ઓછો પ્રિય હોય છે, પરંતુ હવે વૈદિક ગણિતની મદદથી વિદ્યાર્થીઓ ગણિતને સરળતાથી શીખી શકે છે. વિદ્યાર્થીઓ વૈદિક ગણિતના સહારે મોટા ગુણાકાર અને ભાગાકાર, સરવાળાઓ તથા વર્ગોનો સરળતાથી જવાબ મેળવી શકે છે. રાજકોટ શહેરની ભાગોળે આવેલી કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલક અશોકભાઈ પાંભરના માર્ગદર્શન હેઠળ શિક્ષક ચાંદનીબેન દવેએ શાળામાં વિદ્યાર્થીઓને વૈદિક ગણિત શીખડાવવાની નવતર પહેલ શરૂ કરતા વિદ્યાર્થીઓએ ગણિત વિષયને પ્રિય કર્યો છે. વિદ્યાર્થીઓમાં પણ ગણિત વિષયને લઈ રસરૂચિ વધી ગઈ છે. ત્યારે જાણીએ કે શું છે વૈદિક ગણિત.
મારું નામ ચાંદની નીરવભાઈ દવે છે. હું કર્ણાવતી સ્કૂલમાં ટીચર છું અને થ્રી ટુ ફિફ્થમાં એચઓડી પણ છું ઇંગ્લિશ મીડિયમમાં. વૈદિક ગણિત એ બહુ જ ઇઝી મેથડ છે. અત્યારની જનરેશનમાં સર એવું હોય છે કે ગણિત બધાને બહુ ભાર લાગતું હોય છે અને ગમતું નથી, પણ વૈદિક મેથ્સ એ બહુ જ ઇઝી છે કે જેનાથી બહુ સરળ રીતે છોકરાઓને ગમે છે. અત્યારે હું ખુદ ક્લાસમાં કરાવું છું તો એક ટ્રીપ તો છોકરાઓને શીખવાડી દઈએ છીએ, તો એના લીધે છોકરાઓ આખા ક્લાસમાં બધા આન્સર આપે છે અને એ લોકોને બધાને ગણિત ગમે છે. ગણિતમાં એવું છે વૈદિક મેથ્સમાં કે શૂન્યમાંથી અનંત સુધીનો સફર સરળતાથી સમજી શકાય એને કહેવાય છે વૈદિક મેથ્સ. વૈદિક મેથ્સમાં ચાર સૂત્રો હોય છે, એ ચાર સૂત્રો તમને ખબર પડી ગઈ તો એકદમ સરળ રીતે તમે કરી શકો છો. ટ્રીકમાં સર એવી રીતના હોય છે કે મલ્ટિપ્લિકેશન સપોઝ કરવા હોય છે તો એમાં આપણે ટ્રીપ આવે છે. અત્યારે નોર્મલ વૈદિક ગણો છો તો આ ફિંગરના જે આપણે આ જે કાઉન્ટ્સ હોય છે એના લીધે પણ થાય છે અને વૈદિક મેથ્સમાં અમુક અમુક ટ્રીપ આવે છે. તમે એક ટ્રીપ શીખી ગયા તો એનાથી તમને ગમે તે ડિજિટના મલ્ટિપ્લિકેશન તમે કરી શકો છો. વૈદિક ગણિતમાં સૌથી પહેલાં આપણે એક આપીએ છીએ મલ્ટીપ્લાય બાય, કે અમુક છોકરાઓ ડાયરેક્ટ કરે છે તો ક્યાં શૂન્ય મૂકવું, શું કરવું એ ગભરાઈ જાય છે. જ્યારે વૈદિક મેથ્સમાં બહુ જ ઇઝી મેથડ છે. Twenty three multiply by ninety nine કરવું હોય તો twenty two minus twenty three minus one કરો તો આન્સર આવે ટ્વેન્ટી ટુ. તો અને નાઇન્ટી નાઇનમાં માઇનસ ટ્વેન્ટી ટુ કરીએ એટલે ડબલ સેવન આવશે. તો આન્સર શું થઈ ગયો? Two thousand two hundred seventy seven, એટલે ટ્વેન્ટી ટુ અને ડબલ સેવન. એવો જ બીજો એક એક્ઝામ્પલ હું આપું છું. Forty eight multiply by ninety nine, તો ફોર્ટી એટમાં પહેલાં વન માઇનસ કરો એટલે ફોર્ટી સેવન આવ્યા અને નાઇન્ટી નાઇનમાંથી ફોર્ટી સેવન માઇનસ કરો એટલે આવશે ફિફ્ટી ટુ. એટલે આન્સર આપણને મળી ગયો ફોર્ટી સેવન ફાઇવ ટુ, એટલે four thousand seven hundred fifty two. હવે એવી જ રીતના દર ટેન્થમાં ને બધામાં સ્ક્વેરનો પ્રોબ્લેમ પડે છે, છોકરાઓને નથી આવડતો, તો એકદમ ઇઝી આપણે કહીએ છીએ કે વન હંડ્રેડ ફોરનો સ્ક્વેર, વન હંડ્રેડ ફોર, તો લાસ્ટ કઈ ડિજિટ આવી? ફોર, તો વન ઝીરો ફોર અને લાસ્ટ જે ડિજિટ આવે એને પ્લસ કરો એટલે one zero four plus eight એટલે શું થઈ ગયું? વન ઝીરો એટ. અને લાસ્ટમાં જે ફોર છે એનો સ્ક્વેર કરો એટલે સિક્સટીન, એટલે કે one zero eight one six, ten thousand eight hundred sixteen, એ વન ઝીરો ફોરનો સ્ક્વેર થઈ ગયો. ની અંદર ગમે ત્યાં આગળ જતાં, હું તો એમ કહું છું કે ટેન ટેન પછી પણ આગળ જતાં, અને મેથ્સ એવું સબ્જેક્ટ છે કે ગમે ત્યાં ફ્યુચરમાં ભવિષ્યમાં બધી જગ્યાએ તમને યુઝ થાય છે.
આપણે કોઈ પણ વેપારી હોય તો પણ કેલ્ક્યુલેશન કરી શકીએ બધી રીતે. અત્યારે તો ઘણી બધી રીતના યુઝ થાય છે. વૈદિક ગણિત ગણવામાં આવો તો થર્ડથી કરી શકાય. થર્ડથી નાના છોકરાઓને મલ્ટિપ્લિકેશન આવે છે, ડિવિઝન આવે છે. અમુક છોકરાઓ ટેબલ્સ નથી કરી શકતા, તો અમે લોકો એની ટ્રીક પણ શીખવાડીએ છીએ, જેથી છોકરાઓને બહુ જ મજા આવે છે. ક્લાસમાં છોકરાઓ રાહ જોતા હોય કે ક્યારે મેડમ આવે અને અમને લોકોને કંઈ નવું શીખવાડે. હા, કરી શકાય છે, ઘણો ફાયદો પડે છે, એમાં પણ ઘણો ફાયદો પડે છે. બહુ જ મજા આવે છે. અત્યારે છોકરાઓ રાહ જોતા હોય કે ક્યારે ચાંદની મેડમ આવે અને ક્યારે અમે વૈદિક મેથ્સ શીખીએ. એ લોકો એમ કહે કે મેડમ, પહેલાં અમને વૈદિક મેથ્સ શીખવાડો, પછી બીજું બધું.
વૈદિક ગણિત વડે વિદ્યાર્થીઓને ગણિત વિષય શીખવો સરળ બન્યો છે. વિદ્યાર્થીઓમાં ગણિત પ્રત્યે ઉત્સાહ વધ્યો છે. કર્ણાવટી ઇન્ટરનેશનલ સ્કૂલના એક નવતર પ્રયાસથી વિદ્યાર્થીઓએ ગણિત વિષયને પ્રિય બનાવ્યો છે.